આજે આપણા સરસ એવા સાહિત્યકાર શ્રી પન્નાલાલ પટેલની એક કૃતિ આપણે સમજવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ભૂખથી ભૂંડી ભીખ. આ છે ધોરણ 10નો પાઠ 18મો, ભૂખથી ભૂંડી ભીખ. એના લેખક છે પન્નાલાલ પટેલ, જેમનો જન્મ 7/5/1912 અને એમનું અવસાન 6/4/1989, એટલે કે તેઓ 77 વર્ષનો જીવનકાળ એમનો હતો. આ 77 વર્ષના જીવનકાળ દરમિયાન તેમણે એમ અનેક કૃતિઓની રજૂ કરેલી છે. પન્નાલાલ પટેલ તમે ઘણીવાર નામ તો સાંભળેલું જ હશે. પન્નાલાલ નાનાલાલ પટેલ, જેમનું પૂરું નામ છે પન્નાલાલ નાનાલાલ પટેલ. એમનો જન્મ માંડલી, હાલ રાજસ્થાનમાં આવેલો ગામમાં થયો હતો. ગુજરાતી સાહિત્યના પ્રથમ પંક્તિના સાહિત્યકાર તરીકે તેમણે નામના મેળવી હતી. મતલબ પ્રથમ હરોળમાં બેસે એવા સાહિત્યકાર હતા. એમના સાહિત્યમાં વળામણા, મળેલા જીવ, માનવીની ભવાઈ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. તમે માનવીની ભવાઈ નામ સાંભળ્યું હોય તો જેના રચયિતા શ્રી પન્નાલાલ પટેલ જ છે. પછી આ એમની નવલકથા હતી. પછી છે સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે, ઓરતા, એ તેમના વાર્તા સંગ્રહો છે. એળે નહીં તો બેળે એમાં નાટ્ય રચનાઓ સંગ્રહિત છે. તેમને પણ ઝવેરચંદ મેઘાણી સાહેબ કોણે રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્યનું સર્વોચ્ચ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત થયો હતો. લેખકની વિખ્યાત નવલકથા માનવીની ભવાઈમાંથી આ અંશ લેવામાં આવ્યો છે. કાળુ અને રાજુ નવલકથાના મુખ્ય પાત્રો છે. તેમના ગામના લોકો સાથે છપ્પનિયા કાળ દુકાળમાં ટકવા ડેગડિયા આવ્યા છે. ભૂખથી માણસો મરી રહ્યા છે. સુંદરજી શેઠ સદાવ્રત ખોલે છે. બધા અનાજ લેવા કતારમાં ઊભા છે, પણ કાળુ ખેડૂત છે. આ અનાજમાં તેનું પકવેલું ધાન્ય પણ હશે.
એનો આત્મા કકળી ઊઠે છે. શેઠ એની લાગણીની કદર કરે છે. કાળુને લાગે છે કે દુકાળની આ સ્થિતિ ખાંડણીયામાં મૂકેલા માથા જેવી છે. ઘા પર ઘા પડવાના જ છે. કાળુ ખેડૂતપુત્ર હોવાથી માને છે કે ભૂખથીય ભૂંડી ભીખ છે. ભીખ માણસના આત્માને હણી નાખે છે. દુષ્કાળ સામે, કુદરતના કોપ સામે ઝઝૂમતા માણસની વેદના અહીં હૃદયસ્પર્શી રીતે પ્રગટ થઈ છે. હવે એનો વિગતવાર આપણે અભ્યાસ કરીશું. આશા હતી કે બાર બાર માસનો ગયેલો મેહ જેઠના પાછલા પંદરોમાં તો જરૂર આવશે. પણ કોણ જાણે કે મેઘરાજા તો ઊંઘી ગયા કે પછી એમનેય પાણી ખૂટ્યાં કે વળતી વખતે એ વાટો લાંબી પડી. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો. વનમાં ને ખેતરોમાં, બજારમાં ને શેરીઓમાં જ્યાં જુઓ ત્યાં માનવીના મડદાં જ મડદાં. ક્યાંય બાળવા ને ક્યાં દાટવા. પછી કાણ, સૂતક ને સરાવવાની તો વાત જ ક્યાં રહી? પાછળ રહેલા તો સંબંધીને આગળ કર્યાની રાહત જ અનુભવતા હતા, ખુશ થતા હતા. ગણતા રહ્યા, ન દેખવા ન દાઝવા. અરે, કાળુ સરખાને તો અદેખાઈ જ આવતી હતી. રણછોડભાઈ ને શંકરદા છૂટ્યા આ દુઃખમાંથી ને ભૂખમાંથી. અરેરે, એ તો અમરિયા થઈ ગયા ને રહ્યા આપણ. કોણ જાણે ક્યાં લગી કરજમાં આ ભૂખે ટળવળવાનું હશે? પેલું અનાજેય ખૂટ્યું ને વાણિયાને ત્યાંથી બી નહીં માગું શેઠ કરીને આણેલા 2 મણ કોદરાય જેમાં અડધો તો કચરો ને તેય પાછા મેણાં, ધોઈ ધોઈને દમ નીકળી જાય એવા. એય રાજુ, કાકાજી, સાસુ, સાસુના ત્રણ છોકરાં, ભલી ને પોતે આમ સાત આઠ માણસને કેટલા દિવસ ચાલે? અલબત્ત એક તરફ અનાજ ઘટતું ગયું તો બીજી બાજુ સાસુ મુવા ને કાકોજીયેય નાનકડી ભત્રીજીને આગળ કરી ચાલતા થયા. કાળુ એક બાજુ ખુશ થયો તો બીજી બાજુ દુ:ખીય એટલો થયો. આ વગર કાનમાં જીવે છે ને કાનમાં મરી જાય છે. અષાઢના આભલા ચોખ્ખા ચટ્ટ.
ઢોર-ઢાંખને માનવી વિનાના પાધરપટ પેલાં ખેતરો જોઈ લ્યો. દૂર દૂરની ક્ષિતિજો સુધી વાદળાનું નામનિશાન ન હતું. જ્યારે તાપ તો અરે! વૈશાખ-જેઠના તડકાય આ અષાઢિયા તાપ આગળ તરણા તોલે જ લાગતા હતા. આ તરફ ડેગડિયાનું મહાજનેય વિચારમાં પડી ગયું. ધનવાળાઓએ મકાન ઉઠાવ્યાં હતાં ને ધાનવાળાઓય હા ના, હા ના કરતા ગયા ને ઓછું વધતું ધીરતા ગયા. તો કોઈકને વળી સલાહ આપી, આ અંગ્રેજ સરકાર રેલ પથરાવે છે ને ધાન ચાલે છે, માટે જાવ ત્યાં, જો જીવવું હોય તો. ડેગડિયામાં રહેલા માનવીય અરે ધરાઈને ખાતા હતા એવા મહાજનોય મરવા માંડ્યા. પછી એ તો અતિશય તાપને લીધે કે પરદેશમાંથી આવી પહોંચેલા ડેગડિયાના વતની સુંદરજી શેઠે કહ્યું, એમેય હોય? આ ભૂખ્યા ખેડૂતોનો નિસાસો પડ્યો. ગમે તેમ પણ ડેગડિયાના મહાજને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. વરસાદ નહીં આવે તો તો આપણ જેની જેની પાસે ધાન હશે એય નથી જીવવાના ને આવશે તો આના આ જ માનવી એકનું અનેકગણું પકવી આપવાના છે. આપણ કંઈ હળ હાંકવાના ઓછા છીએ? ને ડેગડિયાના મહાજને કોઠારમાંથી ધાન કાઢી આપવાનું કબૂલ કર્યું. કિંમત પણ અડધી જ લીધી. અડધો ભાગ ધરમમાં રાખ્યો. જોકે શરૂ શરૂમાં તો ધર્માદું ખાનાર બહુ ઓછા નીકળ્યા, પણ દિવસે દિવસે સંખ્યા વધતી ચાલી. ભૂખે ટેકને ઠોકરે ચડાવી. કાળુનેય રાજુએ વિનવ્યો. તમે તો કહેતા'તા ને કે આ કોઠારમાં આપણાં ધાન છે, તે આપણાં જ છે ને? તો પછી માજન આલે છે ને લેવું છે એમાં શરમ શાની? ગણે એને તો ખરી જ ને? ને આપણાં છે એટલે તો ઉલટાની વધારે શરમ. આપણાં ધાન ને તોય આપણે હાથ ધરવાનો, ભીખ માંગવાની. લો હેંડો હેંડો, એવું બધું ગણ્યા વગર ઊઠો, નકર હુંય નથી જવાની, જઉં તો જેને તમારા સોગન.
આ બે છોકરાંય ભલે ભેગા મરી જતા. લોચો વળીને પડેલા કાળુને ઊઠ્યે જ છૂટકો થયો, પણ એક શરતે. હું તારી સાથે આવું તે ભલે, બાકી હાથ તો નથી જ ધરવાનો. ન ધરતા, તમારા વતી હું ધરીશ પછી તો ખરું ને? કાળુનાં પત્નીએ કહ્યું. અરે ગાંડી! કાળુની ઊંડી ઊતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકા ઉપર હાસ્ય જેવું કાંઈક ફરી રહ્યું. બોલ્યો, આ દોઢ પાસેર ખીચડી જીવાડશે એમ તું માને છે? અરે બસેર આલે તોય મારું પેટ તો નથી ભરવાનું. આગળ થતાં ઉમેર્યું, ને તું એમ જાણે છે કે વરસાદ આવવાનો છે? આ તો પરથમીનો પલ્લો થવા બેઠો છે, ભૂંડી. વધારે તે ઉમેરતાં કહે છે કે તને એવું લાગે છે કે વરસાદ આવવાનો છે? આ તો પરથમીનો પલ્લો મતલબ કે પ્રલય થવા બેઠો છે, ભૂંડી. નથી આપણ જીવવાના કે નથી જીવવાના મહાજનેય મતલબ મહાજન પણ નથી જીવવાના. ત્યારે શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવે છે? ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી જ આવવાનો. ને એ થંભી ગયો. રાજુ મતલબ કાળુની પત્ની. દૂર દેખાતી પેલી દરિદ્રનારાયણોની લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે તાકી રહ્યો. સ્ત્રી-પુરુષોના એ અર્ધનગ્ન હાડપિંજરોમાં પટેલ હતા ને બ્રાહ્મણોય હતા. કોઈ કોઈ વાણિયામાંથી પણ હતા. જ્યારે ઠાકરડાની તો મોટી સંખ્યા હતી. ઘાંચી અને સિપાઈ હારમાં સેળભેળ હતા, પણ એ બધાયમાં ઝાઝો ભાગ તો હતો ખેડૂત જ ને. કાળુના પગ જ જાણે જડાઈ ગયા. ભગવાનને જીવતો રાખવો હશે તો મોખાના છોડાએ જ. પણ મારી સાથે તો ચાલો. રાજુ કહે છે કાળુની પત્ની. પણ મારી સાથે તો ચાલો કે મનેય તમારે ભૂખે મારવી છે? તમારા આ બે સાળાઓનો વિચાર કરો. રાજુ કરગરતી હતી. મારે વાદે તમે શું કામ મરો? લે હેંડ. અને વળી એણે પગ ઉપાડ્યો મતલબ કે કાળુએ પગ ઉપાડ્યો. પાસે જતાં એણે ચારે બાજુ નજર ફેરવી. ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળમાં સુંદરજી શેઠ, આંખ મીંચાઈ જાય એવાં કપડાં, સફેદ ધોતિયું ને અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડી ને ગળે દુપટ્ટો વગેરે પોશાકમાં શોભતા, ગોળ તકિયાને અઢેલીને ગાદી પર બેઠા છે. બીજા મહાજનો પણ આસપાસ ગોઠવાયેલા છે. ટોટાદાર તમંચા સાથે એક તરફી ખુરશી ઢાળી ફોજદાર બેઠા છે તો હવાલદાર પેલી કારતૂસી બંદૂક સાથે ચારે બાજુ નજર ફેરવતો તોલાટની બાજુમાં ગોઠવાયેલો છે. કેટલાક સિપાઈ લાકડીઓ સાથે ફરી રહ્યા છે. આવનારાઓને છેલ્લે કાઢે છે, લેનારને ચેતવણી આપે છે, જો ભૂલેચૂકે ફરીથી આવ્યો તો છાતીમાં આ ટોટો જ સમજી લેજે. રાજુને પેલા છેડે પહોંચવા જતાં કાળુને આંખે એવા એવા માણસો નજરે પડ્યા કે જેણે ખળામાંથી ઊંચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા, તો વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા ન હતી એવાય એમાં ઊભા હતા. અરે નાના સરખો લૂંટફાટને શરમ માનનારો ને ભાઈનું દીધેલું ન લેનારોય કંગાળ બનીને હારમાં પડ્યો હતો. અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં? નકર વળી કાળુની આંખો ભીની થઈ આવી. જ્યારે વિચાર તો અનેક ઊઠતા હતા. જેના ધણી આગળ દુનિયા આખી ભલભલા રાજામાં રાજા ને શેઠિયાઓ હાથ ધરતા આવતા એના જ ધણીને આજે હાથ ધરવાનો! ને તેય એક દોઢ પાશેર ખીચડી માટે! ધીક પડ્યો એ અવતાર ને ધીક પડ્યું એ જીવવું. પણ આવા વિચારવાળો એક કાળુ જ ન હતો. બીજાય કેટલાક હતા જે અહીં ડોકાયા ન હતા. શંકરદા ને રણછોડ જીવતા હોત તો એય બીજું ગમે તે કરત, પણ આમ હારે પડીને આખી દુનિયા દેખે એ રીતે હાથ તો ન જ લંબાવત. કાળુ, રાજુ તથા પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા ને તરત જ કાળુ પાછો વળી ગયો. સિપાઈએ ટોક્યો, "અય ઠૂઠિયા, ક્યાં જાય છે એમ?" "ક્યાં તે મારા મુકામ પર." કાળુએ પાછળ જોયા વગર જ કહ્યું. પગ તો ચાલુ જ હતા. "અરે ઊભો રે, અય જરાક સુનતા નહીં આ?" કાળુ ઊભો રહી ગયો. કહ્યું, "પણ મારે નથી ખાવું ધર્માદું." પછી?
કેમ નથી ખાવું? આ બધા લે છે ને તું કેમ ન લે? મોટો લાટ થઈ ગયો એમ? કાળુને તો આ જબરજસ્તીની નવાઈ લાગી ને એય તંગ બન્યો. લાટ હોત તો લેત, પણ કણબી છું એટલે નહીં લઉં. તું તૂટી જઈશ તોય નહીં લઉં. ચાંપી દેવો હોય તો ચાંપી દો ટોટો, આ ઊભો. માનવીની એ આખી કતાર ડોક ફેરવી રહી, કાળુ સામે ધરતીના જાયા સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠેય ઊંચી ડોક કરીને. સિપાઈ કંઈ ગડદાપાટું કરે તે પહેલાં તો એમણે એક મહાજનને મોકલી કાળુને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું, કેમ ભાઈ પટેલ, તું આ પેટીયું નથી લેતો? કાળુ શો જવાબ આપે? ને આપે તોય એના મનથી તો ખાતરી હતી કે આ લોક એના જવાબને કણબીના દિલને નહીં સમજી શકે. સામે પડેલો આ ધાનનો ઢગલો અમારો એમ કહીશ તો ઊલટો ટોટો ચાંપી દેશે ને વળશે કંઈ નહીં. અરે વળે શું નહીં? જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાય નાસવા માંડે ઊભી પૂંછડીએ. શા વિચારમાં પડી ગયો છે ભાઈ? મને તું જવાબ તો આપ. સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં, હૈયાને સુંવાળું સુંવાળું લાગે એવું કંઈક ટપકતું હતું. ને તેથી જ તો કાળુની પેલી આગભરી આંખોમાંથી ટપટપ કરતાં આંસુ જ ખરી પડ્યાં. શું કહું શેઠ, છાતી સામે અમારા જ કમાયેલા આ ધાનના ઢગલા જોઈને અમારાં કાળજાં શું કહેતા'તા? પણ હશે, કહે તે પહેલાં તો ડૂસકું નીકળી પડ્યું. એ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. આવડા મોટા શેઠ, મહાજનો ને ફોજદાર આગળ જઈ સવાલ જવાબ કરતા કાળુને જોઈ દૂર ઊભેલો નાનો બળી ઊઠ્યો. કાળુને રડતો જોઈ આવો લાગ મળ્યો તો કે મળશે? ને ઘાંટો પાડી કહી નાખ્યું. હાથ નહોતો ધરવો ત્યારે હવે શું રોવા બેઠો છે? પણ આ શબ્દોએ સુંદરજી શેઠને જરાક ખાટા કરી મૂક્યા. અરે પેલા ફોજદારનેય દાઝ ચડી, પણ નાનાના એટલા વળી સદ્ભાગ્ય કે એને બોલતો એણે દેખ્યો નહોતો. ને ત્યાં વળી સુંદરજી શેઠ બોલતા થયા. હું જાણું છું જુવાન, કે તને તારા જ ધાન માટે હાથ ધરતાં શરમ આવે છે, પણ અમનેય સદાવ્રત ખોલતાં એટલી જ શરમ આવે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનારને અમે તે ક્યાં સુધી પાળવાના છીએ? આ તો મેઘરાજાને પાણી પહોંચાડવા જેવી વાત છે. શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફિક્કું. જોરથી શ્વાસ લેતાં ઉમેર્યું, પણ શું થાય ગાંડા? કુદરત આગળ આપણ બધાય લાચાર છીએ. જો તું એક વાર મારી સામે જો. કાળુએ ઊંચું જોયું. તને એમ લાગતું હોય કે આ ધર્માદા છે, હાથ ધરતાં તને સંકોચ થતો હોય તો કાલથી તું ઓટલા પર આવીને ઝાડુ મારી જજે ને મુખિયાજી પાસેથી ગાદી-તકિયા માગીને અહીં પાથરી દેજે. પછી તો બસ ને? પછી તને એમ નહીં થાય ને કે હું મફત ધર્માદા ખાઉં છું? કાળુને પોતાના પેલા વિચાર જાણે બાલિશ લાગવા માંડ્યા. શેઠની મોટાઈને માથે ચડાવી એ આંખ વાટે વંદી રહ્યો. મનમાં મનમાં કહેતો તો, શેઠ હજો તો આવા મોટા ગજાના હજો. શેઠે વળી કહ્યું, તારા જેવા બીજા હોય તો એમનેય સમજાવજે, કહેજે કે તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્માદા જેવું કાંઈ જ નથી. કાળુએ ડોકું હલાવ્યું. એહસાન માનવાના શબ્દો ન સૂઝતાં સુંદરજી શેઠને જયશ્રીકૃષ્ણ કરીને ચાલતો થયો. લાઈનમાં જઈને ખડો થઈ ગયો. અમારું છે ને અમારે લેવું છે. મારુંય આમાં હશે જ તો. પેલા વલ્લાવાળા ક્યારડાની મારી શાળ હાથમાં ફેરવેલી ને રમાડેલી એ શાળના ચોખા ઓળખી કાઢું વાણી દેખાડું કહો તો? સિપાઈને તો કોણ જાણે કેમ પણ જાણે આંખનો પાટો અને તેય જાણે મરચાંનો હતો. પણ ફોજદાર જેને સલામ ભરતા હતા એવા ખુદ શેઠની જ એના પર મહેરબાની ઊતરી હતી. અરે મોઢામોઢ એનાથી વાતો કરી પછી એને કરી પણ શું શકાય? ને એ લોક કાળુ ઉપરની દાજ બીજા ઉપર ઉતારી રહ્યા. પાલનહાર જોયા હોય તો બરાબર હારમાં ઊભો રહે. એ દોઢ પાસેર ખીચડી ફાટેલા ધોતિયાની ફડકમાં લઈને રવાના થતાં કાળુને હસવું આવ્યું. આ તો બાવાના બેય બગડ્યા એના જેવો ખેલ થયો. ટેકેય ખોયો ને જીવ પણ ખોવાનો. કાળુની વાત ખોટી ન હતી. અત્યાર સુધી તો પાસેર દોઢ પાસેર પણ મકાઈ કોદરા સરખું નક્કુર ધાન મળતું'તું. જ્યારે આ તો કાળુના જ શબ્દો કહીએ તો એક ઓડકાર ખાતાં જ આ દોઢ પાશેર ખીચડી હજમ! ને વાટ જોતી ઊભેલી રાજુને કહ્યું, રાજુ, પેલા કહેનારે ખરું જ કહ્યું છે કે રામ તારી કેવી ગતિ કે કુણ કમાય કોની વતી? આપણું તો કપાળેય કાણું છે ને આ ખોબોય કાણો નીકળ્યો. રાજુ ચિડાઈ ઊઠી, મારો ભાઈ ને ભગો કે છે એમાંય જરાય ખોટું નથી. ને આંખો કાઢતાં કહ્યું, ખબરદાર, જો હવે આવો કશો બબડાટ કર્યો છે તો. અડધા તો આમ ગણી ગણીને જ મરવા માંડ્યા છો. તમારા ડીલ સામે તો જુઓ. તમને ખબર છે ડાકણમાં ડાકણ કુણ છે જાણો છો? કાળુને તો રાજુની ગાળોય ગોળથી મીઠી હતી જ્યારે આ ઠપકો હતો ને તેય મીઠો. હસતાં હસતાં વચ્ચે જ બોલી ઊઠ્યો, ડાકણમાં ડાકણ તો ભૂખ છે પણ. પણ રાજુ અત્યારે રમૂજમાં ન હતી. બોલી ઊઠી, ના, ડાકણ ચિંતા છે. માનવીના કાળજાને ખોતરી ખાય છે. ને પછી તો રાજુએય એને કેટલીક સમજણ શીખવાડી, શિખામણ દીધી. હા ભાઈ હા, હેંડ હવે એ બધો લવારો નહીં કરું. આમ કહેતો કાળુ વળી પાછો ગંભીર બન્યો, મતલબ બની જવાયું. બોલ્યો, પણ ભૂંડામાં ભૂંડું શું છે એ જાણે છે તું? ભૂખ શું છે તે? ના, હુંય ભૂખને ભૂંડામાં ભૂંડી કહેતો'તો, પણ એનાથીયે ભૂંડું આજ એક બીજું ભાળ્યું. કાળુએ ધોતિયાની પેલી પોટલી ઉપરથી નજર ઊંચકી રાજુ સામે માંડી. આરપાર તાકતો હોય તેમ જોઈ રહેતાં પૂછ્યું, તને ખબર છે ભૂખથીયે ભૂંડી ભીખ છે? કાળુએ રાજુને કહ્યું, તને ખબર છે કે ભૂખથીયે ભૂંડી ભીખ છે? ભૂખ તો હાડમાંસ ગાળી નાખે છે, પણ આ ભીખ તો? કાળુ જાણે બેભાનમાં એકલો એકલો લવતો હતો. રાજુ, ખરું કહું છું, આપણા ગુમાનને આત્માનેય ઓગાળી નાખે છે, પાણી કરી દે છે. ને યાદ રાખજે. રાજુ માટે હવે આ અસહ્ય થઈ પડ્યું છે. ને મા જેમ છોકરાને ધમકાવે તેમ ધમકાવતાં બાવડું ઝાલી હડસેલ્યો, તમે છાનામાના ઘેર હેંડો ઘેર, નકર.
પણ આ સાથે જ એનો અવાજ ઢીલો પડી ગયો. શું કામ બધા ભેગા થઈને મારો જીવ ખાવ છો? કહેતા પેલા બે છોકરાનેય હડસેલ્યા. આના કરતાં તો હું જ મરી ગયો હોત તો? રાજુના કંટાળાએ કાળુને ભાનમાં આણ્યો. પછતાતો હોય તેમ લાચાર અવાજે કહ્યું, તારા સમ ખાઈને કહું છું રાજુ, હવેથી હું આવો કંઈ લવારો કરું તો જેને ભગવાન પૂછે જો. તો હેંડો છાનામાના. ને કાળુ આજ્ઞાંકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. પેલા બે છોકરા સાથે ચાલવા લાગ્યો. કાળુએ ન બોલવાના સોગંદ ખાધા હતા, બાકી એનું અંતર તો પાછા ફરતા ને શેરીઓમાં ભટકતા પોતાના બાંધવોની હાલત જોઈને બળીએ જતું હતું. કપડેલત્તે ને દેદારે તો બેહાલ હતા જ, ને તેમાં આજ વળી પેટિયા લીધા. કપડેલત્તે તો બેહાલ હતા જ, ને તેમાં આજ વળી પેટિયા લીધા હતા. ભિખારીઓના ટોળાં જ બરાબર. ને કાળુની આંખમાંથી ડબડબ ડબડબ કરતા આંસુ સરી પડ્યા. મનમાં મનમાં કહી રહ્યો, અડધો અષાઢ ગયો તોય ન આવ્યો, ત્યારે હવે ખાંડણીયામાં માથું ને ધીમો કેમ રામ? આ દોઢ પાશેર ખીચડી વળી શું કામ? હવે તો ઝીંકવા જ માંડ, નથી વેઠાતા રામ. ભૂખોય નથી વેઠાતી ને આ ભીખય નથી વેઠાતી, માટે ઝીંકવા જ માંડ. પણ મકાનનો ઓટલો ચડતાં ખુદ કાળુ જ ઝીંકાઈ પડ્યો. પછી એ તો ગરમ વિચારોને લીધે ભૂખનો માર્યો કે ગમે તે કારણે હોય. આ હતું માનવીની ભવાઈમાંથી લીધેલું. અહીંયા પાઠ પૂરો થાય છે. જય શ્રી રામ.